માનવ સેવા ગૃપ દ્વારા વડોદરા શહેરના SSG હોસ્પિટલ ખાતે આવતા દર્દી અને સગા સંબંધી માટે દર રવિવારે જમવાની સેવા પૂરી પાડવામાં આવે છે. માનવ સેવા ગૃપ દ્વારા વડોદરા શહેરના SSG હોસ્પિટલ ખાતે આવતા દર્દી અને સગાવાળા માટે દર રવિવારે જમવાની સેવા પૂરી પાડવામાં આવે છે, જેમાં ગ્રુપના મિત્રો દ્વારા સ્વખર્ચે રવિવારના દિવસે સવારથી જ ચૂલા પર જમવાનું બનાવવામાં આવે છે અને તમામ મિત્રો ભેગા મળીને SSG હોસ્પિટલ ખાતે આવેલા દર્દી અને દર્દીઓના સગા સંબંધી માટે ફ્રીમાં ભોજનની સેવા પૂરી પાડવામાં આવે છે, જેમાં અંદાજિત આઠસોથી હજાર લોકો આ જમણવારનો લાભ લેતા હોય છે. જેમાં દર રવિવારે વઘારેલી ખીચડી, છાશ, ગુલાબજાંબુ અથવા તો બુંદીની સેવા પૂરી પાડવામાં આવે છે. સંસ્થા સાથે વાત કરતા તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે SSG હોસ્પિટલમાં આવતા જે ગરીબ દર્દીઓ છે તે લોકો પાસે પૈસા પણ નથી હોતા, તે પોતાનું એક ટાઈમનું જમણવાર કરી શકે એટલા એટલે તમામ મિત્રોએ ભેગા મળીને નિર્ણય કર્યો છે કે દર રવિવારે અમે આ જમણવારની સેવા પૂરી પાડીશું.
અમે દર રવિવારે વડોદરામાં SSG હોસ્પિટલ ખાતે જે દર્દીઓ હોય છે, જે દૂર દૂરથી આવે છે, તેમને અને તેમના સગાઓને અમે દર રવિવારે ખીચડી, છાશ, ગુલાબજાંબુ અથવા બુંદી અને અન્ય કોઈ દિવસોમાં કેળા તથા સંતરાનું પણ અમે વેચાણ કરીએ છીએ.
કેટલા સમયથી તમે આ સેવા કાર્ય કરો છો?
આ સેવા લગભગ અમારે સાત આઠ મહિના થઈ ગયા છે. આ સેવાનું આરંભ અમે સાત જુલાઈ બે હજાર ચોવીસના રોજ રવિવારે કરેલો.
કેટલા મિત્રો દ્વારા આ સેવાકીય કાર્ય કરવામાં આવે છે અને કેટલી કહેવાય કે તૈયારી કરવી પડતી હોય છે?
આ સેવામાં એવું છે કે અમારું આખું ગ્રુપ છે, માનવ સેવા ગ્રુપમાં અમે ત્રણ મિત્રો છે. હું રોબિન ક્રિશ્ચિયન, અનિરુદ્ધ પટેલ અને ધીરેન મેકવાન, જિજ્ઞેશ મેકવાન, સુજલ અને અમારા ઘણા એવા મિત્રો છે જે આ સેવામાં લગભગ આઠ મહિનાથી જોડાયેલા છે. જેઓ દર રવિવારે સવારે આઠ વાગે આવી જાય. અહીં શાકભાજીનું કામ, શાકભાજી સમારવાનું હોય છે, ચોખા સાફ કરવાના હોય છે, છાશ બનાવવાની, ખીચડી, અન્ય જરૂરિયાતવાળી વસ્તુઓ લાવવાની હોય છે. તેમાં બધા સવારે નવ દસ વાગ્યાની આસપાસ આવી અને સેવામાં મદદરૂપ થાય છે.
હા, તમારા સંસ્થાનું નામ?
અમારી સંસ્થાનું નામ છે માનવ સેવા ગૃપ.
અને આ કાર્ય તમે ક્યાંથી કરો છો? આ કાર્ય
આ સેવા આ સેવા અમે છાણી જગતનગરની અંદર આવેલું ટીપી તેરમાં ગરબા ગ્રાઉન્ડ છે ને, બાલકૃષ્ણ ગરબા ગ્રાઉન્ડ, ત્યાંથી એનું આયોજન થાય છે.
ગરબા.